નમસ્કાર મિત્રો, આજે મારી જોડે છે doctor Rakesh Panchal, the head of the critical care team. Basically sir, ગરમી વધી રહી છે, આ ટાઈમમાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ સર?
બેઝિકલી આપણે જોવા જઈએ ત્રણ ચાર વસ્તુ જેમાં ઇન્ક્લુડ થતી હોય છે, જેમ કે heat stroke, heat exhaustion, heat cramps.
Okay. Okay.
તો these are the terminologies which comes under heat related illness.
તો એના સિમ્ટમ્સ શું હોઈ શકે?
તો હીટ સ્ટ્રોક જોવા જઈએ તો એ હીટ સ્ટ્રોક એ સૌથી સિવિયર ફોર્મની હીટ રિલેટેડ ઇલનેસ છે.
ઓકે
જો પેશન્ટને એક્સ્ટ્રીમ હીટ લેવલ એક્સપોઝર થાય તો એવું પણ બની શકે કે હીટ સ્ટ્રોકમાં નોર્મલી શું થતું હોય કે પેશન્ટનું જે થર્મોરેગ્યુલેટરી સેન્ટર, આપણી બોડીનું જે ટેમ્પરેચર, ભલે ગમે તેટલી બહાર ગરમી હોય કે ઠંડક હોય, પણ આપણી બોડીમાં એવી મિકેનિઝમ છે કે નોર્મલ ટેમ્પરેચર મેન્ટેન કરી શકે.
મેનેજ કરી શકે.
પણ હીટ સ્ટ્રોક એ ઇલનેસ છે કે જેમાં આપણી બોડીની થર્મોરેગ્યુલેટરી જે મિકેનિઝમ હોય ડિસ્ટર્બ થઈ જાય અને બોડીનું ટેમ્પરેચર એક્સેસિવલી રાઇઝ થઈ જાય અને એ બોડી એ ટેમ્પરેચર સેન્સ ના કરી શકે અને એને કંટ્રોલ ના કરી શકે.
ઓકે
એટલે એમાં સૌથી હીટ સ્ટ્રોકનું સૌથી મોટું સિમ્ટમ છે કે હાઈ ગ્રેડ ફીવર, ટેમ્પરેચર તમારું એકસો ત્રણ એકસો ચાર ડિગ્રી ફેરનહીટથી પણ ઉપર જઈ શકે છે.
Okay. ઓકે
પેશન્ટને ટેમ્પરેચર વધવાના કારણે બીજા બધા સિમ્ટમ્સ જેમ કે એક્સેસિવ સ્વેટિંગ થાય, ડિહાઇડ્રેશન થઈ જાય અને જો ડિહાઇડ્રેશન થવાના કારણે પેશન્ટ નોઝિયા, વોમિટિંગ પણ થઈ શકતી હોય છે.
Okay.
પેશન્ટને સીઝર પણ આવી જતા હોય કે પેશન્ટને ખેંચ પણ આવી જાય કે જો ન્યુરોલોજીકલ ઇન્વોલ્વમેન્ટ હીટ સ્ટ્રોકના કારણે થાય તો.
અચ્છા. ખેંચ પણ આવી જાય. ઓકે.
ઓકે.